હાલો મારી યુટ્યુબ ફેમિલી, સારા સમાચાર આવી ગયા છે. હવે સારા સમાચાર
સારા સમાચાર, સારા સમાચાર. એ બીજા સારા સમાચાર નહીં પેલા પૈસા પૈસા પૈસા
ઓલી હું એટલા દિવસથી શું કામ બ્લોગ નથી બનાવતી ને એનો કારણ હતો બધો કે આપણી મહેનત કરતા હોય ને કાંઈ મળે નહીં ને ફળ, તો પછી મજા ના આવે. તો સારા સમાચાર ઈ છે. શું છે બતાવો, ઉપર ઉપર બતાવતા કરો ક્યાં પડ્યા ઈ.
પૈસા. શું કે મળે
હવે પડે ને યાર, ક્યાં બતાવતા કરો.
પાકીટમાં છે, પાકીટમાં દિયાની યુટ્યુબની ફર્સ્ટ પેમેન્ટ આવી ગઈ છે. દિયા કાલે મને પૈસાથી સેન્ડવિચ પણ ખરાવી છે.
સેન્ડવિચ મહેનત કરાવી, બાપી કરાવી.
આજે તો કેને ખરાવી? ઓય ઓય, મને તેમ કે તું મને ખરાવી યા.
ના ના,
તો આજે મને દિયા શું ખરાવશે મને ખબર નથી, પણ ખરાવશે એને મને કીધું આજે મારા તરફથી party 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 party.
હવે હવે જેવું કામ એવું પછી પૈસા મળે ને.
જેને જેને પાર્ટી ખપતી હોય દિયાને સબસ્ક્રાઈબ કરો ને એનો એડ્રેસ લઈને બધા આવી જાઓ પાર્ટી કરવા.
થેલો તો મૂક તારો.
આ થેલો તો મારો ટિફિન છે, મારો ટિફિન આમાં ખાલી ને ખાલી મને ખાલી રોટલી જ આપે, શાક મને આપતી છોરિયા. ચાલો
હાલો હવે હું ફ્રેશ થઈ જાઉં ને પછી તમારે બધેથી વાત કરીશ કે કેવી રીતે બધું થયું અને શું કામ વ્લોગ નથી બનાવતી એનું કારણ બધું કહીશ. ઓકે ચલો, તો ફાઇનલી હું આવી ગઈ છું દિયાની દુનિયામાં. તમારા બધાનો એકદમ શું કહેવાય, હજી તો પેલો જ વ્લોગ છે ને એમાં ગોપચા દુનિયા દુનિયા દિયા તું ભૂલી ગઈ બધું? ના ના, એક મિનિટ, જરાક ખુશી એટલી બધી છે ને. દિયાની દુનિયામાં તમારા બધાનું સ્વાગત છે અને હું આવી ગઈ છું પેમેન્ટ લઈને. તનુ ભાભી મને એક વિડીયો બનાવી દીધો પણ વિડીયો જ નતો ઉતર્યો, ખબર નહીં કેમ. પછી પાછો વિડીયો બનાવું છું. તો બસ સવારના બધું બધું કામ નથી કર્યું આજે, સાચે કહું તો કપડાં પડ્યા છે, બધું પડ્યું છે, પણ મેં કીધું હાલો આજે વિડીયો બનાવવો પડશે મારે, કેમ કે મારો પેમેન્ટ આવી ગયો છે. ફાઇનલી ફાઇનલી તું આવી ગયો. યુટ્યુબ પર એનો લવ લેટર જે મેં હલાવ્યો હતો એને એક્સેપ્ટ કર્યો છે અને મને પૈસા દઈ દીધા છે. તો હવે તમારા પ્રશ્ન હશે ઘણા બધા આજે તો કે દિયા કેટલા પૈસા આવ્યા, દિયાએ શું કર્યું, દિયા તું હવે એનામાંથી શું કરીશ, તો બધું જ હવે હું તમને બધાને કહીશ. અને પ્લીઝ બીજી વસ્તુ કે આ ફર્સ્ટ પેમેન્ટ છે મારું, એટલે આમાંથી થોડોક ભાગ હું એવી વસ્તુમાં કાઢીશ કે જ્યાં આપણે થોડોક મદદ કરી શકીએ કોકને એમ. તો મેં મારો હું હંમેશા એવું જ બધું ટાઈપનું કરું છું. બાકી હું ઘણાને આશા હશે તો હું આજે આ વ્લોગમાં જ કહી દઉં, જે કાંઈ મારા રિલેટિવ હોય અથવા આમ કે તેમ કાંઈ, કે હું પાર્ટી બાર્ટી કાંઈ નથી કરવાની. પહેલી વાત તો એ, કેમ કે હોટલમાં મોસ્ટ ઓફ બધા જાતા જ હોય છે, એટલે એ વસ્તુમાં હું માનતી જ નથી. પહેલાં પણ મેં કીધું હતું કે હું પેમેન્ટમાંથી કોઈ દિવસ એવા ખર્ચા નથી કરવાની કે હોટલમાં જઈને ખર્ચા કરવામાં અને જમવા કરવાનું, બસ એ ટાઈપનું સેલિબ્રેશન હું આજે પણ નહીં અને પછી પણ નહીં કરું. કેમ કે આ અમારી મહેનત છે અને મહેનતનો અડધો અડધો ભાગ નહીં તો પા ભાગ પણ હું મારાથી થઈ શકશે એટલે કોકની મદદમાં જ કરીશું.
હવે મદદ કઈ રીતે કરું છું કોકની અને કઈ ટાઈપનું બધું કરીશ એ પણ શેર કરીશ બધું. એવું નથી કે ટોપા મારીશ મોટા મોટા અને બધું વસ્તુ શેર ન કરવાની હોય, પણ એક વસ્તુ છે કે અમે આ બ્લોગર છીએ એટલે અમુક વસ્તુ કેવી પડે વિડીયોઝમાં. એટલે બસ. તો પેમેન્ટ રિવીલ કેવું નથી કહેવાનું યુટ્યુબમાં. બધા એમ કહેતા હોય કે યુટ્યુબમાં પેમેન્ટ કંઈ નહીં દેવાનું કે કેટલો પેમેન્ટ આવ્યો છે એ. તો તમને હું અંદાજિત કહું એમ એક આંકડો લખી લેજો. જો જાણો, ધારો કે મારો એક ડોલરના અમને બ્યાસી કે એક્યાસી રૂપિયા છે એમ, એક્યાસી બ્યાસી રૂપિયા, તો એવા મારા એકસો ને બે ડોલર થયા, મિનિમમ એકસો ચાર ડોલર ઓલરેડી થઈ ગયા હતા. એ ડોલર થઈ ગયા હતા એને મારે ખ્યાલથી ત્રણ મહિના થઈ ગયા છે, પણ મારા પેમેન્ટ આવતો જ નહોતો. મહિના થયો, મહિના દિવસથી તો હું કાંઈ વાટ જ પછી નથી જોતી, પણ બે ત્રણ મહિના મારા નીકળી ગયા એમને એમ જ, કાંઈ એમ રિઝલ્ટ નહોતો મળતો એમ. તો પછી વચમાં હું થોડીક ડીમોટિવેટ થઈ ગઈ કે મને એમ થયું કે હવે મને કામ નથી કરવું, જેમ કે તમે બધા જોયું પડશે કે મારા વિડીયોઝ હાલતા નહોતા, એટલે પછી મને જરાક મજા નથી આવતી, તો મેં વ્લોગ બનાવવાનું જ બંધ કરી નાખ્યું. નકર વચમાં મેં ડેલી રૂટીનના વિડીયોઝ ચાલુ કર્યા હતા એમ, પણ હવે નથી કરતી હું હમણાં. પણ હવે વળી ધીમે ધીમે ચાલુ કરીશ, અઠવાડિયામાં એક બે વ્લોગ સો ટકા હવે નાખી દઈશ. બે વ્લોગ તો નાખીશ જ હવે એમ થાય છે, કેમ કે વ્લોગમાંથી જે છે ને કમાણી છે, ઓમ નથી. ચલો હવે હું તમને લેખજો, બોલો, હું નહીં લખી શકું, તમે લેખજો. પેમેન્ટ ન કહેવાય, રિવીલ ન કરાય, બસ એટલો બધો પણ નથી. હવે હું આમાંથી શું કરવાની છું ને એ તમને બધાને કહીશ આજે. બધાને એમ થતું હશે કે દીયા હવે ફોન લેશે, તો family I am so sorry, Diya phone નહીં લઈ શકે હજી પણ, કેમ કે આટલાક રૂપિયામાં ફોન નથી લેવાનો, કેમ કે આટલાક રૂપિયામાં ફોન થશે જ નહીં, એના માટે મને હજી પણ ખપશે એમ. અને હવે હું કદાચ ફોન લઈશ પણ ને તો હવે એવો નહીં લઉં, જરાક સારા વાળો જ ફોન લેવો છે મને. એટલે અત્યારે જે મને વધારે પૂરતી જરૂર છે ને જે વસ્તુની, અને જરૂર એ ઠીક, અને જરાક મેળ નથી પડતો એમ બધું, તો થોડું ઘરમાં જ મને ફેરફાર કરાવવો છે. મારા જેઠનું ને એ લોકો તમને બધાને ખબર જ છે, કામકાજ ચાલુ છે બધેનો. તો સાથે સાથે મારો વિચાર છે કે હું ફ્લોરમાં ટાઇલ્સ નખાવી દઉં એમ, તો મારો એ વિચાર હતો. બાકી જોઈએ હવે શું થાય છે અને શું નથી થતો. તમે બધા મને કમેન્ટ કરજો કે મારે શું કરવું જોઈએ. ફોન હું સમજુ છું ફોન જરૂરી છે, પણ આ જે પેમેન્ટ આટલો ભલે આટલા રૂપિયા મારા માટે એક ભગવાનનો પ્રયોગ છે, મારા માટે તો મારી મહેનત જ છે, પણ હું એમ માનું છું કે અત્યારે ફોન મારાથી આટલાકમાં પણ નહીં થાય, એના કરતાં તમારો આ ફોન સારો છે. અત્યારે કદાચ હું લેવા પર જઈશ તો ફોન ત્રીસ પાંત્રીસ હજારનો ફોન થઈ જાય, સારામાં સારો ફોન એમ. એટલે મારે અત્યારે એ ઇન્વેસ્ટ નથી કરવો. પછી બીજી વસ્તુ પ્રશ્ન ઉપર થશે કે તારે દવામાં ખર્ચો કર, તો દવામાં હું ઓલરેડી કરું જ છું બધું. અત્યારે મને મેં જે કાંઈ મારી પ્રોબ્લેમ હતી ને એનામાં મને થોડોક બ્રેક મળ્યો છે, કેમ કે મારો જે ગરમીનો કોઠો છે એના કારણે મેં બે મહિના મને ડૉક્ટરે સાવ ના જ કરી છે એમ કે તમે થોડોક ટાઈમ લ્યો. આ ઉનાળામાં મને ગરમીને બહુ જ છે મારા ઘર શરીરમાં ગરમી, હું જાણે કે ગોરીને એ બધું ખાઉં કે અથવા આમે આમે પણ નોર્મલ છે, મને પસીનો નથી વળતો એટલો, અંદર ને અંદર બધું મને આમ ગુટ થાય પડી. એટલે એક મહિનો મારે હજી પણ કરવો છે અને હું આનામાં ઇન્વેસ્ટ કરું છું, એટલે આ બધું કરીશ. તો ઘરમાં જ કામકાજ કરીશ અને થોડોક પાર્લરને પણ મને બેટર કરવો છે. એ તો બધું હવે હાલ્યા જ રાખશે અને અમે કરી નાખ્યો છે સારો ઇન્વેસ્ટ, પણ તમે બધા પણ ખબર જ છે. આજે થોડોક વિડીયો બોરિંગ નથી લાગતો ને તમને બધાને? મને કાંઈ સૂઝતું નથી કે હું શું બોલું એમ. વધારે પૂરતી પબ્લિક મારી દિયા આમાં આગળ કેવી રીતે વધી, આમ તો મારા રસોઈના વિડીયામાં ને એનામાં ભલે ઇન્ટરેસ્ટ છે ભલે, પણ ઓડિયન્સ મારાથી કનેક્ટ કેવી રીતે થઈ છે તમને એ ખબર છે યુટ્યુબ ફેમિલી? કેમ કે આ વીસ હજાર સબસ્ક્રાઈબર નવા નવા છે, જેને મારા અડધા તો બ્લોગ નહીં જોયા હોય. આજે જે જોતા હશે બધેને કહું કે એક શું તે ફોન લેવા તે વિડીયો ઉતાર્યો હતો ને, વિડીયો આવ્યો જ નહોતો, પછી વાંધો મેં કરી લીધો, મૂકી દે, ગેટ આઉટ, પછી આવો.
તારા ફોનનો મિસ્ટેક છે, મારો નહીં. અવાજ આવ્યો.
તો એક ટાઈમ હતો કે જ્યારે દિયા ડિપ્રેશન ડિપ્રેશનનો શિકાર હતી હું ત્યારે, એવો નથી ખોટો બોલું, સાચે બસ એવી જ હતી. ને પછી આ યુટ્યુબમાં આવી, સૌથી પહેલો thank you મારા જેઠને, જેને એ યુટ્યુબ કરતા હતા અને મને એક સજેસ્ટ મળ્યો એમ, આ તનુભાભીના હસબન્ડ છે ને, ત્યારે મને એક સજેસ્ટ મળ્યો કે હું પણ આવું કાંઈક કરું, લઈને મારો ટાઈમ પાસ કરું અને ટ્રાય કરું. તો કેટલી બધી વસ્તુ મને નથી આવડતી, તો મને એને શીખવાડ્યું. પછી બીજો thank you મારા પતિદેવને, કેમ કે જો એ કરવા જ ન દેત તો હું કાંઈ કરી જ ન શકત. એમને પણ જોયું કે આની સ્થિતિ બહુ બગડતી જાય છે, આનામાંથી એને બહાર કાઢવી જરૂરી છે, તો આ યુટ્યુબમાં મને ઓલટાની ફોર્સ કર્યો એમ કે તું કર ભલે. બીજો ફેમિલી મારા મા બાપને, મારા સાસુ સસરાને, બધેને. આમ તો સાચો કહું તો સાસુ સસરા પણ ઘણાના એવા હોય કે ના કરે એમ, પણ અમારી ફેમિલીમાં એવું કાંઈ નથી, બધાએ પોતાની મરજીથી જીવે બધા, એવું ટાઈપનું જ છે. એટલે એ બધેથી વધારે thank you. અને બધેથી વધારે મોટા મોટો thank you ઓડિયન્સને, જે કનેક્ટ થઈ અને અહીંયા પહોંચાડી મને, એના માટે તમારો દિલથી આભાર. આવી જ રીતે મને સપોર્ટ કરજો ને આગળ વધારજો. બસ હવે બીજું હું શું કહું કે રોજ એ જ રોધડા તો નહીં રહી શકું ને તમારા સામે, પણ ભલે પ્રોબ્લેમ છે બધી હવે, પણ કાંઈક સારું હજી પણ હશે આનાથી. પણ હવે મને થોડી વધારે મહેનત કરવી છે, પેમેન્ટ થોડોક વધારે ખપે છે મને, આટલો પેમેન્ટ મને પૂરો નહીં પડે. સપના હંમેશા મોટા જોવાના, આટલા સપના નહીં જોવાના. આટલા આયા છે એ મોટા જ છે, એવું નથી કહેતી કે નથી. મારા માટે તો આ એક આમ આશીર્વાદ રૂપ છે મારા માટે, અને આનામાંથી હું કેટલું બધું કરી લઈશ મને પણ નથી ખબર. પછી બીજા અમારા એડ કરશું અમે. આ તો મારો એક નનકો એવો પગાર જ કહેવાય મારો, આ જે મેં બાર મહિના મહેનત કરી છે તો એ મને આટલો મળ્યો છે. સો ડોલર થાય ને ત્યારે જ પૈસા આવે છે, એ તો નક્કી જ છે. હવે મેં જોયું એટલે હજી પણ એમ જ બતાવે છે મારામાં, એક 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 મંથનો પેમેન્ટ નહીં મળે, સો ડોલર વરી કમ્પ્લીટ થશે ને તો અહીંયા જ પેમેન્ટ આવશે મારામાં વરી પાછું એ જ. હવે નવી નવી અપડેટ માટે તમારા જે કાંઈ પ્રશ્ન હોય તમે આમાં પૂછજો, બધેને કમેન્ટના જવાબ મળશે. ઓકે, અને બીજું તો કે રૂંગો આવે મને આમ, રોતી નથી હું, ખુશી થાય આ બધી વસ્તુથી અમને આમ એટલી આગળ પહોંચવા માટે પણ એમ કાંઈ કરવું પડ્યું હતું મને પણ. મેં મારી ફિલિંગ્સ તમારા સામે બધાની સામે રાખી દીધી હતી બધી જ એમ. મારો મિસકેરેજ, મારી સ્ટોરી. હું હું એટલી બધી પૈસાવાળી નથી ફેમિલી, હું મિડલ ક્લાસમાંથી આવું છું સાવ જ આમ, સાવ નહીં ભલે બરાબર છીએ એવું નથી. હવે તો અમે બે માણસ કામ કરીએ છીએ એટલે એમ તો ન જ કહી શકાય, પણ આમ જોવા જઈએ તો અમે બંને જણા સ્ટ્રગલર જ છીએ અત્યારે. એટલે અમારા માટે આટલી રકમ એક એને એ પણ આ વિડીયો થકી અમને મળ્યો છે ને એ મારા માટે એક મોટી વાત, કેમ કે પ્રેમ મળ્યો હોય, સપોર્ટ મળ્યો હોય તો જ અહીંયા પહોંચીએ ને અમે. હજી તો મને ક્યાંય જવાનું છે, હજી તો મારે ક્યાંય પહોંચવાનું છે. જ્યારે પણ ભગવાન મને સારા સમાચાર દેશે ને એ બધી વસ્તુના, ત્યારે મને સો ટકા ખબર છે મને સપોર્ટ ઘણો મળશે. પણ હવે ટાઈમ લાગે છે ને. ઘણા મને કહેતા હતા દીયા હવે તું પણ ગુડ ન્યૂઝ આપી દે આપી દે, મારા હાથમાં નથી યાર, શું કરું, બિઝી રહું છું જેમ બને એમ. એટલે વ્લોગ એટલે જ નથી બનાવતી હમણાં, મને નથી મજા આવતી, મારું માઇન્ડ તમને બધાને એમ થતું હશે આની લાઈફ કાંઈ આવું નથી, પણ બધાની લાઈફમાં પ્રોબ્લેમ તો હોય જ ને યાર. મારી લાઈફમાં એ પ્રોબ્લેમ છે, તમારી લાઈફમાં બીજા પ્રોબ્લેમ હશે. બસ આપણે ફાઇટ કરવાની છે ને હાલે રાખવાનું છે. ચલો હવે થોડો ઘણો હું મારું આનામાંથી જે કાંઈ થશે એ કરીશ, થોડીક હેલ્પ કરીશ જે મજૂર માણસો છે, જે ફૂટપાથ ઉપર છે, ભલે થોડોક ભાગ કાઢીશ, એવો નથી કે હું લાખોનો ખર્ચો કરીશ, થોડોક ભાગ કાઢીશ. જે મેં મારી એનિવર્સરીમાં પણ કર્યો હતો ત્યારે પણ હું એવી જ ટાઈપનો બધો હું માનું છું. મને હોટલ વાળો ખર્ચો મેળ જ નથી પડતો. ઓલરેડી બધા જાતા જ હોય છે, એ બધી વસ્તુ તો કરતા જ હોય યાર, હું એમાં ઇન્વેસ્ટ કરવા નથી માંગતી. એટલે આપણે કંઈક અલગ કરશું, કોઈકની મદદ કરશું, ત્યારે કોઈક મારી મદદ કરશે ને. ચલો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને subscribe. Bye bye. Thank you આટલો બધો સપોર્ટ કરવા માટે દિલથી. શબ્દ નથી મારા કને હવે કોઈ આનાથી વધારે કે હું તમને કોઈને બીજો કાંઈ thank you કહું એમ. Girl power.